હું શું કેતી કરવા નામ ના લેતી નવરાત્રી હજી પતિ ને ચાલુ કરી દીધું પણ કહેવાય બધું જોરથી બોલા હું તો બી ગઈ હવે કોઈના ભક્તિ બી એવી નઈ તું એ બધી વાત મૂકો ને તમારા જૂના કપડા છે ને આપી દઉં છું હાલ દે નવા હાલ દે કાઢી લઉં

તમાર સાફ કરવાનું શું ગંદુ થઈ ગયું છે નહીં કરવું કઈ રસ્તું નહીં થઈ ગયું બાકી એમ તો જો પેલો દેખાય આ દેખાય એવું બધું કરતા દેખાય દાળ કરી નાખવાનું બરોબર દર વખતે મંડળ છે આ કરો ને પેલું કરો ને બહળો વરી જઉં છું બીજા દાડે તો આતે બહળા ભલે વરી જાવ દિવાળી તો સાફ કરવું પડે કે નહીં કર અને ઉપર કલર કરાવવાનો છે આપણે કેમ કલર માં હવે હું તકલીફ પડી હવે લાલ નીળો પીળો કલર કરાયો છે આપણા ઘરમાં તમે ઉપર એવું લાગે કે ગોવામાં ના રહેતા હોય આપણે આ તો ઘરે બેઠા ગોવા દર્શન કરાવું છું ને હું દસ હજાર કીધા આપી જજો વધારે પડતી ચર્ચા ના જોઈએ મારા ઓહો તો રાણી સાહેબ આઈ કહી દીધું ઓર્ડર ઘરમાં કલર ચેન્જ એટલે ચેન્જ એવો તો હે આ ચેન્જ આ કરાઈ દો કરાઈ દો ચેન્જ પરમદાર થી રજા પાડવાની હે યાર